હાલત સામે એક જાગૃત નાગરિક વિનય પટેલે એવો પ્રહાર કર્યો કે આખા જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો. અંકલેશ્વર શહેરમાં ચૌટા નાકાથી ભરૂચી નાકા સુધી ખખડધજ માર્ગને લીધે પરેશાન એક યુવાને ભાજપના ઝંડા ખાડામાં લગાવીને તંત્ર સામે પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જો કે પોલીસ દ્વારા રાજકીય દબાણવશ આ યુવક સામે ટ્રાફિકને અડચણરૂપ થવા બદલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર શહેરના ચૌટા નાકાથી ભરૂચી નાકા સુધીનો માર્ગ ખખડધજ હાલતમાં છે, જે અંગે અગાઉ પણ તંત્રને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ રસ્તો બનાવવા માટે તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવી નથી અને માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે શહેરના એક જાગૃત નાગરિક એવા વિનય પટેલ દ્વારા બિસ્માર માર્ગથી પરેશાન થઈને ગતરોજ મોડી રાત્રિના સમયે ભાજપના ઝંડા રસ્તા પર પડેલ ખાડામાં મૂકીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. જો કે આ યુવાને કરેલ વિરોધના કારણે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા રાજકીય દબાણવશ વિનય પટેલ સામે ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં વાહન ચાલકોને અડચણરૂપ અને તેમની સલામતીને ભયમાં મૂકીને ત્રાસદાયક કૃત્ય કરીને જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામા ભંગ અંગેની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ઘટનાએ સમગ્ર પંથકમાં હાલ તો ભારે ચકચાર જગાવી છે.